રાજ્ય સરકારશ્રી દ્વારા એક કેટલ કંટ્રોલ પોલિસી વર્ષ 2023માં બનાવવામાં આવી હતી, જેને ગયા અઠવાડિયે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઠરાવ કરી અપનાવવામાં આવ્યું છે. આ પોલિસી તહેત ઘણી બધી જોગવાઈઓ છે. જે પણ ઢોરધારકો આખા શહેરમાં રહે છે એમને પોતાના ઢોરનું રજીસ્ટ્રેશન કરવાનું હોય છે અને દરેક વ્યક્તિ જેની માલિકીના ઢોરો છે એની ટેગિંગ પણ કરવાની હોય છે. ટૂંક સમયમાં કોર્પોરેશન દ્વારા તમામ પશુઓની જેનું રજીસ્ટ્રેશન થશે તમામની ટેગિંગ પણ કરવામાં આવશે. સાથે સાથ જે પણ પશુધારકો, પશુ માલિકો છે એ જાહેરમાં પોતાના ઢોરને બાંધી નથી શકતા અને જાહેરમાં એમને છોડી પણ નથી શકતા. એમને પોતાની માલિકીમાં જ રાખવાની છૂટ છે અને જ્યારે રજિસ્ટ્રેશન માટે કોઈ પણ પશુ માલિક આવે છે તો અમે એમના તમામ માલિકીના પુરાવા અને અન્ય વિગતોની ચકાસણી પણ કરવાના છીએ અને સ્થળ વિઝિટ કરીને એ પણ અમે જોવાના છે કે કેટલા પશુ રાખવાની કેપેસિટી એમના પાસે છે અને એક વ્યક્તિ જે પોતાના ઘરમાં પશુઓ રાખે છે તો મેક્સિમમ 4 લોકોને અમે રજિસ્ટર કરી શકશું, બાકી એનાથી વધારે હોય તો અમે એની મંજૂરી આપવાના નથી. સાથે સાથ જે કોમન ગ્રાઉન્ડ હોય છે એમાં પણ કોઈ પશુઓને અત્યારે છોડવામાં આવે છે એવું અમારા ધ્યાને આવ્યું છે, એ પણ કરી શકાશે નહીં. કોઈની માલિકીની જો મોટી જગ્યા હોય જે રહેઠાણ સિવાય અન્ય વસ્તુમાં વપરાતી હોય તો એમાં વધુ પશુઓનું રજિસ્ટ્રેશન કરી શકાશે, પરંતુ આના માટે પણ માલિકીના અને અન્ય પુરાવાઓ રજૂ કરવાના રહેશે. સાથે સાથ જે માલિકો દ્વારા ટેગિંગ કરાયા બાદ ધ્યાને આવશે કે તેમના પશુઓ જાહેરમાં છોડવામાં આવ્યા હતા અને કોર્પોરેશનની ટીમ જ્યારે કામગીરી કરતી હશે એમના ધ્યાન ઉપર આવશે તો એવા પશુ માલિકો પાસેથી દંડ લઈને અમે સોગંદનામાના આધારે કે ફરી એવું બનાવ ન બનશે એના આધારે અમે આ પશુઓ જેને પકડવામાં આવ્યા હશે એમને છોડીશું. તો તમામ પશુ માલિકોને મારી વિનંતી છે કે આપ લોકો આ પોલિસી જે રાજ્ય સરકારની છે, જેને હવે ઠરાવ કરીને મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશને પણ અડોપ્ટ કર્યો છે, એની જે જોગવાઈઓ છે એનો અમલ કરવા બદલ અમારું સહકાર આપો.
ઘાસચારા માટેનું પણ જે કંઈ જાહેરનામું.
હા, ઘાસચારો જે છે એનું જાહેરમાં વેચાણ થઈ શકતો નથી. જાહેરમાં વેચાણ કરવાની જગ્યાએ પોતાની માલિકી જે છે એમાં વેચાણ કરી શકે છે લોકો. આના માટે પણ લાઇસન્સ લેવાની જરૂર પડશે અને લાઇસન્સના ફોર્મ અમારી કોર્પોરેશનની ઓફિસમાં ઉપલબ્ધ છે, અહીંયાથી આપ લઈ શકો છો. એમાં કયા સોર્સથી આવશે, કેવી રીતે આપ લાવશો, ક્યાં ક્યાં એનું વેચાણ કરશો એ બધી વિગતો આપને અમારી સાથે શેર કરવાની રહેશે. અને સાથે સાથ જે પશુઓ છે એ પોતાના પશુઓ માટે પણ જે લાવતા હોય એને પણ આ દર્શાવવાનું થશે કે કયા સોર્સથી ઘાસ લેવામાં આવશે.